ગુજરાતીઓ હવે આકરી ગરમી સહન કરવા માટે તૈયાર રહે એટલા માટે, કારણ કે હવામાન વિભાગે આકરી ગરમી પડવાની આગાહી કરી છે. રાજ્યમાં હીટવેવની આગાહી પણ કરવામાં આવી છે. છવ્વીસ તારીખ સુધી હીટવેવની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં હીટવેવનું અનુમાન છે. આ સિવાય કચ્છ, પોરબંદર, ગીર સોમનાથમાં ગરમ પવનો ફૂંકાશે. જૂનાગઢ, અમરેલી, રાજકોટમાં પણ ગરમ પવન ફૂંકાશે અને તાપમાનમાં એકથી બે ડિગ્રીનો વધારો પણ થઈ શકે છે.
હવામાન વિભાગે ટ્વીટ કરીને એક મેપ બહાર પાડ્યો છે, તેના પર આપણે એક નજર કરી લઈએ કે આગામી દિવસોમાં એવા કયા કયા જિલ્લાઓ છે કે જ્યાં હીટવેવની વોર્નિંગ આપવામાં આવી છે. તો આપ જોઈ શકો છો તેમ આજે ગુજરાતનો નકશો છે ત્યાં ખાસ કરીને બે રંગથી દર્શાવવામાં આવ્યું છે. એક લીલો રંગ છે અને બીજો છે તે પીળો રંગ છે. તો આ જે પીળો રંગ છે તેમાં ખાસ કરીને જે કચ્છ છે અને સૌરાષ્ટ્રના અમુક વિસ્તારો છે જેવા કે રાજકોટ, અમરેલી, જુનાગઢ, પોરબંદર, ગીર સોમનાથ અને દીવ, આ જિલ્લાઓમાં આગામી ચોવીસથી છવ્વીસ તારીખ સુધી એમ ત્રણ દિવસ હીટવેવની વોર્નિંગ આપવામાં આવી છે. તો ખાસ કરીને જે ગુજરાતના દરિયા કિનારાના વિસ્તારો છે, જે કોસ્ટલ એરિયા છે, ત્યાં પવન વધારે ભારે પવન પણ ફૂંકાઈ શકે છે, કારણ કે આજે અરબ સાગર છે ત્યાંથી ભેજનું પ્રમાણ આવી રહ્યું છે. તો આ ભેજના લીધે ગરમ પવન ફૂંકાશે, પવનની ગતિ પણ ઝડપી રહેશે અને હીટવેવની પણ વોર્નિંગ આપવામાં આવી છે. એટલે આગામી તારીખ ચોવીસથી છવ્વીસ એમ ત્રણ દિવસ કચ્છ, રાજકોટ, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ, દીવ અને પોરબંદર આ જિલ્લાઓમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે.
તો સંવાદદાતા આશુતોષ અમદાવાદથી જોડાયા છે લાઈવ અને દર્શન વડોદરાથી અમારી સાથે લાઈવ છે. સૌથી પહેલા આશુતોષ, અમદાવાદમાં ગરમીને લઈને શું સ્થિતિ છે?
જે સમગ્ર રાજ્યમાં હીટ વેવની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છમાં સૌથી વધારે ગરમી પડવાની જે છે તે સંભાવનાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. અમદાવાદના દ્રશ્યો બતાવું છું કે સુમસામ રસ્તાઓ જે છે તે જોવા મળી રહ્યા છે. હજુ બાર વાગ્યાનો સમય છે. જેમ જેમ દિવસ પસાર થતો જશે તેમ તેમ ગરમીનો પારો જે છે તે ઊંચો થતો જશે. ખાસ કરીને અમદાવાદના સહિત રાજ્યના સાત એવા શહેરો છે જેનું તાપમાન જે છે તે સાડત્રીસ ડિગ્રીને પાર જે છે કરી ચૂક્યું છે. અમદાવાદ શહેરની તાપમાનની વાત કરવામાં આવે તો આડત્રીસ ડિગ્રીની આસપાસ જે છે તે હવામાન વિભાગ જે છે તે હવા તાપમાન જે છે પહોંચ્યું હતું. ખાસ કરીને ચોવીસથી છવ્વીસ તારીખ દરમિયાન સૌરાષ્ટ્ર અને કચ્છમાં હીટવેવની આગાહી જે છે તે કરવામાં આવી છે. કચ્છ, પોરબંદર, ગીર સોમનાથ, જુનાગઢ અને અમરેલીમાં જે છે તે ગરમ પવન ફૂંકાશે અને આગામી દિવસોમાં એકથી બે ડિગ્રી તાપમાન જે છે તે વધવાની આગાહી કરવામાં આવી છે. એવી પણ આગાહી હવામાન વિભાગ કરી છે કે અમદાવાદનું અને સહિત રાજ્યભરનું તાપમાન જે છે અનેક શહેરોમાં ચાલીસ ડિગ્રીને પણ પાર કરી ચૂકવાનું છે અને તેના જ કારણે સ્કૂલો પણ જે છે તે સવારનો સમય કરવા માટે રજૂઆત કરવામાં આવી છે. શાળાઓમાં પાણીની યોગ્ય વ્યવસ્થાઓ જે છે તે કરવાના પણ આદેશ કરી દેવામાં આવ્યા છે. ખાસ કરીને બાળકો રસ્તા ઉપર સ્કૂલમાં કમ્પાઉન્ડમાં રમતા હોય છે તે પણ પ્રકારની પ્રવૃત્તિઓ જે છે તે અટકાવી દેવાનો જે છે આદેશ કરી દેવામાં આવ્યો છે. એટલે યલો એલર્ટને લઈને તંત્ર જે છે તે પણ સજ્જ છે અને એડવાઇઝરી પણ જે છે તે જાહેર કરી દેવાઈ છે. જી.
બિલકુલ, દર્શન પણ વડોદરાથી અમારી સાથે લાઈવ છે. દર્શન, અત્યારે વડોદરામાં ગરમીનું પ્રમાણ કેવું છે, તાપમાન કેટલું નોંધાયું છે?
જી બિલકુલથી, વડોદરામાં એક તરફ રાજકીય માહોલ ગરમાયો છે તો બીજી તરફ વડોદરા શહેરમાં ગરમી ગરમી પણ સતત વધી રહી છે. ત્યારે આપ જોઈ શકો છો દ્રશ્યોમાં કે વડોદરા શહેરમાં હજુ બાર વાગ્યા છે ત્યારે રસ્તાઓ પણ સુમસાન જોવા મળી રહ્યા છે અને લોકો પોતાના ઘરમાં જ રહેવાનું હાલ પસંદ કરી રહ્યા છે. તો બીજી તરફ અહીં એક ફ્રૂટ ડીશ મળી રહી છે, જ્યાં લોકો ઉનાળાથી બચવા માટે ફ્રૂટ અને વિવિધ જ્યુસ પી રહ્યા છે. તો આપણે તેમની સાથે પણ વાત કરીશું. ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે તો શું કહેશો આપ?
અ, જે રીતે હવે ઉનાળાનું આગમન થઈ રહ્યું છે, જોઈ શકો છો પક્ષીઓનો અવાજ પણ નહીં આવતો, રોડ સુમસાન થવા માંડે છે. હજુ ફક્ત બાર જ વાગે છે, બાર જ વાગ્યામાં આ રીતનો તાપ પડી રહ્યો છે, એટલે કહી શકાય કે આગામી સમયમાં ઉનાળાનો ધોક ધોમ ધકતો તાપ રહેશે. બીજી બાજુ જે ઠંડા પીણા અને જે બધું વેચાય છે એમની પણ ઘરાકી રહેશે, પરંતુ જો વધુ પ્રમાણમાં તાપ પડતો હોય તો નાગરિકોએ પણ સાવચેતીપૂર્વક બહાર નીકળવું. જો કામ હોય તો જ ઘરની બહાર નીકળવું, બાકી ઘરની બહાર નીકળવું નહીં, કેમ કે તાપ ભયંકર છે અને નીકળો તો ટોપી કે કંઈ પણ વસ્તુ પહેરીને નીકળવું જોઈએ.
બિલકુલથી, અહીં આપણી સાથે બીજા અન્ય પણ જે અહીં છે જે ફ્રૂટ ડીશ ખાઈ રહ્યા છે તેમની સાથે પણ વાત કરીશું. ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે, શું કહેશો?
હાલો, હા હા હા.
આપણે જે આ ફ્રૂટ સંચાલક છે તેમની સાથે પણ વાત કરીશું. ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે તો શું કહેશો આપ?
ચાલે છે અત્યારે થોડું નવા શરૂઆત થઈ ગઈ છે, તો શેરડી રસ, થોડું તરબૂચ ડીશ એવું બધું વધારે ચાલે છે. હા, શેરડી રસમાં લોકો પીવા માટે આકર્ષક થાય છે. તરબૂચ જ્યુસ છે, તરબૂચ રસ છે, ફ્રૂટ ડીશ છે, જ્યુસમાં બધું ચાલે છે. ઓકે.
બિલકુલથી, તો આપ જોઈ શકો છો દ્રશ્યોમાં કે ઉનાળાની શરૂઆત થઈ ચૂકી છે ત્યારે લોકો ફ્રૂટ ખાઈ રહ્યા છે, જ્યુસ પી રહ્યા છે અને રસ્તા પર બાર વાગ્યા છે તો પણ રસ્તાઓ સુમસાન થઈ ચૂક્યા છે અને વડોદરાવાસીઓ પોતાના ઘરે જ રહેવાનું પસંદ કરી રહ્યા છે. ત્યારે આગામી હવામાન હવામાન વિભાગ દ્વારા પણ જે આગાહી કરવામાં આવી છે તે પ્રમાણે આગામી સમયમાં હજુ પણ તાપમાન વધવાની શક્યતા છે. ત્યારે આગામી દિવસોમાં વડોદરાનું તાપમાન પણ વધી શકે છે.
બિલકુલ, આભાર દર્શન, અમારી સાથે આપ જોડાયા તે માટે. હાલ અમારી સાથે અમિત પણ, સંવાદદાતા અમિત જોડાયા છે સુરતથી. અમિત, સુરતમાં અત્યારે ગરમીને લઈને શું સ્થિતિ છે, કેટલું તાપમાન નોંધાઈ રહ્યું છે અને લોકોને શું મુશ્કેલી પડી રહી છે?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે, આજે તાપમાનનો પારો છે તે સતત વધી રહ્યો છે. મહત્વની વાત કહી શકાય કે સુરતના જો તાપમાનની વાત કરવામાં આવે તો હાલ સાડત્રીસ ડિગ્રી તાપમાન છે તે નોંધાઈ રહ્યું છે. આજે બપોરના બાર વાગ્યા છે, રવિવારનો દિવસ છે, છતાં આજે રસ્તાઓ છે તે સુમસામ જોવા મળી રહ્યા છે. અઠવા લાઇનથી ડુમસ જતો આ રોડ છે ત્યારે આજે મોટી સંખ્યામાં લોકોની ચહલ પહલ હોય છે, લોકો રવિવારના દિવસે ફરવા જતા હોય છે, પરંતુ આકરો તાપ અત્યારથી જ પડી રહ્યો હોવાના કારણે લોકોને છે તે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તાપમાનની વાત કરવામાં આવે તો શનિવારે મહત્તમ તાપમાન સાડત્રીસ ડિગ્રી નોંધાયું હતું અને લઘુત્તમ તાપમાન બાવીસ ડિગ્રી આસપાસ જોવા મળ્યું હતું અને વાતાવરણમાં ભેજનું પ્રમાણ છે ઓગણચાલીસ ટકા રહ્યું હતું અને પવનની દિશા પશ્ચિમ રહી હતી અને પાંચ કિલોમીટરની ઝડપે પવનો ફૂંકાયા હતા. મહત્વની વાત કહી શકાય કે આજે તાપમાનમાં સતત વધારો થઈ રહ્યો હોવાના કારણે અત્યારથી જ લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. પરંતુ હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી બે દિવસોમાં તાપમાનનો પારો છે તે ઓગણ ઓગણચાલીસ ડિગ્રી સુધી પહોંચી શકે છે અને જે બુધવારનો દિવસ હતો તે સૌથી વધારે તાપમાનવાળો દિવસ અઠવાડિયાનો નોંધાયો હતો. આડત્રીસ પોઈન્ટ ચાર ડિગ્રી મહત્તમ તાપમાન છે તે નોંધાયું હતું. અને આ ઉપરાંત જે ગરમીનું તાપમાન જે રીતે સતત વધી રહ્યું છે, આગામી બે દિવસમાં જે તાપમાન વધવાની જે વાત છે આગાહી કરવામાં આવી છે, તેને લઈને ડોક્ટરો દ્વારા પણ લોકોને કેટલીક તકેદારી રાખવાનું કહેવામાં આવ્યું છે. જે નોર્મલ પાણી પીવાનું કહેવામાં આવ્યું છે, બની શકે તેટલું વધારે પાણી પીવું જોઈએ. આ ઉપરાંત ઠંડા પીણાનો ઉપયોગ ઓછો કરવાનું ડોક્ટરે ડોક્ટરો દ્વારા લોકોને અપીલ કરવામાં આવી છે. ઉપરાંત આજે ગરમીમાં જે ઘરની બહાર નીકળતા સમયે લોકોએ પોતાના જે અંગો છે તે ઢાંકવાનું અને મોઢા પર રૂમાલ બાંધીને અને માથા પર ટોપી પહેરીને ઘરની બહાર નીકળવું જોઈએ અને જેથી લૂથી બચી શકાય. અને ઠંડુ પાણી હોય કે ઠંડા કોલ્ડ ડ્રિંક્સ હોય એકદમ તાપમાંથી તાપમાં તાપમાનથી આવ્યા બાદ ન પીવા જોઈએ તેવી પણ ડોક્ટરો દ્વારા સલાહ આપવામાં આવી છે. અને આગામી બે દિવસમાં જ્યારે તાપમાનનો પારો વધવાની શક્યતા છે, ઓગણચાલીસ ડિગ્રી સુધી પહોંચવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે, ત્યારે લોકોને વધુમાં વધુ જ્યાં સુધી કામ ન હોય ત્યાં સુધી ઘરની બહાર ન નીકળવાની પણ ડોક્ટરો દ્વારા સલાહ આપવામાં આવી છે. જી.
બિલકુલ, આભાર અમિત સમગ્ર જાણકારી માટે. તો જે પ્રમાણે રાજ્યમાં ફરી એક વખત ગરમીની જે આગાહી અને આકરી ગરમી પડશે તેવી આગાહી કરવામાં આવી છે. આગામી સમયમાં હીટવેવની પણ આગાહી કરવામાં આવી છે. છવ્વીસ તારીખ સુધી હીટવેવની હવામાન વિભાગની આગાહી છે.